શું થયું?
હા, કાંઈક થયેલું જ છે.
કંઈક થયું છે.
હા, તો જ બધા જોવા જાય.
અને હમણાં નીતાબેનની વૈયા શેરડીમાં જો સામાન તૈયાર થઈ ગયો ઓલા પણ. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં મજામાં છો? તો સ્વાગત છે તમારું મારા એક આ નવા વ્લોગમાં. તો સવાર સવારમાં પહેલાં આપણે જમી લઈએ. તો જો જમવામાં છે આ ગાંઠિયાનું શાક, ચા અને રોટલી ગરમા ગરમ. અને અહીંયા જો બધા બનાવે છે, રાંધે છે. તો હસબેનને ટાઈટ ભાઈ યાર.
એટલી ટાઈટ છે બધાને. જય માતાજી, જય મા મંગલ, મજા મસ્ત. તો હાલો, અત્યારમાં તો હું જો શીરાવી લઉં.
હા, તો જો ઓલા પણ નીતાબેન રોટલી બનાવે છે અને અમારા સેજલબેન ઓલા પણ જો પીસી કરે કે. અને અહીંયા અમારા તનુબેન શું કરે, લખે જો. તો ચાલો આપણે જમી લઈએ અને આપણે જવાનું છે આજે ભાવનગર. તો કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો. તો આપણે ભાવનગર જવા માટે નીકળી ગયા છીએ અને જો હાઈવે રોડ ઉપર ચડી ગયા છીએ.
છે આ ગમે થયેલું છે, ગમે ગમે કાંઈક થયેલું છે.
તો જો હવે કંઈક છે ને, કંઈક થયું છે અહીંયા.
ગમે કાંઈક થયેલું છે. હે, હા, કાંઈક થયેલું જ છે.
શું થયું? કંઈક થયું છે.
હા, તો જ બધા જોવા જાય.
ફાઇનલી મિત્રો, તો આપણે પહોંચી ગયા છીએ દવાખાને અને આપણે કઢાવવાનું છે ડૉક્ટરી સર્ટી. તો ભાવનગર પહોંચી ગયા અને આપણે આવી ગયા છીએ સરકારી દવાખાને. તો જો અહીંયા બધા છે. તો આ રૂમ છે અને અમારા વિપુલભાઈ પણ અમારી સાથે છે. તો આ છે અમારા મમ્મી. તો ચાલો હમણાં ડૉક્ટર આવે એટલે આપણે તપાસ કરીને પછી નીકળી જઈએ પાછા ઘરે. ફાઇનલી મિત્રો, તો આપણે બધું કામ પતી ગયું છે અને હવે આપણે ભાગવાનું છે ઘરે. તો ચાલો ગાડી આવી ગઈ છે આપણે જો.
હું આ બેન પાસે સરનામું લઈ આવું એમ કહું.
તો ચાલો ઘરે ભાગીએ હવે. ફાઇનલી મિત્રો, તો હવે આપણે ભાગ્યા છીએ ઘરે. તો જુઓ ઘરે જવા નીકળી ગયા છે. તો ભાવનગર કંઈક આવું છે. તો જો મિત્રો, ઓલા તો જો અહીંયા એક્સિડન્ટ થઈ ગયું છે.
તો આપણે પહોંચી ગયા હવે ઘરે અને જો અહીંયા બધા શોપિંગ લાવ્યા એ બધું ખોલી નાખ્યું છે. જો અમારા વસંતબેન જોવા માંડ્યા અને અહીંયા જો, અને જો ભોમા બેને સા બનાવી નાખીને અહીં જો સા પીવે. તો ઓલા પણ જરા અમારા કીણા જો સા પીવે અને અહીં જરા અમારા વિપુલભાઈ. તો જો ભોમા બેને બનાવી નાખી સા. લાવી ભોમા મને દે સા. ને આમ જો ખેર તો હજી આવી નહીં તો માંસ પહેરવાનું.
આ હું લાવ્યો?
એ માંસ છે, ખેર આવી નહીં.
માંસ?
હા, ખેરમાં પહેરવાનું. આ ગયા શેર.
કેવું લાગે?
મસ્ત.
મારે તો રાક્ષસ બનવું નહીં હાલે.
ઓહો. આ તો હાવ તરિયો આવે આમ જો.
એવું રાક્ષસ નું લેવાય, એમ કરતા માતાજી નું લેવાય.
જો આવું કઈ છે. ચાલો આપણે ચા પી લઈએ. તો ચાલો મિત્રો, જમવાનું બની ગયું છે. તો જુઓ શાક હે મસ્ત મસ્ત છાશ અને રોટલા. તો ચાલો જમી લઈએ. નહીં તો બધા જમવા બેસી ગયા છે અને હમણાં નીતાબેનની વૈયા શેરડીમાં જો સામાન તૈયાર થઈ ગયો. ઓલા પણ ધીરો
હેડી વ્યૂઝ આમ છે કે તી વેલા હેડ બેહી.
શેરડી ભયો જવાનું છે, પછી અમને નિહાલ લાગે કાલ. તો જો અહીંયા બધો સામાન તૈયાર થઈ ગયો છે ને મારા ભમા બેન જ ભાગ છે.
એવી ની કાળી.
તો કેમ છે ભાઈ, તમને અમારું ઘર સારું લાગશે કે નહીં લાગે?
હવે તો સારું તો ન લાગે પણ હું લગાડવું છે હે સારું.
તો હાલે ભાઈ, 500 રૂપિયા વાપરજે, બીજું હું.
આ લે આપણને જો 500 આપ્યા. હા હા હા.
હાલો હવે મારે દુકાન જાવું.
મને તો 10 રૂપિયા આપ્યા.
તે પણ માસ્ક કેમ પહેર્યું?
કોરોના આવી ગયો ને.
હવે જા જા,
ખોટું હું બોલો?
કોરોના કાંઈ નહીં આવ્યું.
સાહેબ જ કહેતા હતા અમને હો.
તો તનુબેન માસ્ક પહેરી લીધું. તો જો અહીંયા સામાન બધું તૈયાર થઈ ગયો છે અને હમણાં ગાડી આવશે તો વયા જાય હેડીમાં. મિત્રો અહીંયા ટાઈટ પડવા માંડી હતા, તો ટાઈટ વાતી હતી, તાપવા વયા આવ્યા છે આપણે. આ જો અમારે શરૂબેન તાપે છે.
શિયાળો છે એટલે ઠંડી તો અહીંયા અમને બહુ પડે. તમને કેવી ઠંડી પડે એ કોમેન્ટમાં કહેજો.
તો અમારે તો ઠંડી બહુ પડે. આઈ આજ બેનું કપામાં ઓલા હેડીમાં વયો જાય પછી હાલ લાગશે કે?
જરાય નહીં હાલ લાગે.
તો જો અત્યારે આપણે તાપીએ છીએ અને જો બધી તૈયારી હાલે છે. ઓલા પણ છે એ બાસકામાં ગોદડા છે. અહીંયા ભમાબેન ફોનમાં વાત કરે છે અને અમે અહીંયા તાપીએ છીએ. ઠંડી વાય છે તે કા.
મારા હાટુ આજ તળાજેલ કોટ લીધો, બહુ ટાઈટ હતી.
હા, એ તારે હાટું લીધો,
તાર હાટુ આવો જ લીધો.
મારા હાટું આવો જ છે. જો મિત્રો રાંધી નાખ્યું છે અને ચાલો હવે જમી લઈએ. જો મેથીની ભાજી છે અને ઘઉંની રોટલી છે અને જો અમારા નીતાબેન અહીં જમે છે.
હા હાલો, મેથીની ભાજી છે કડવી કડવી,
હા, અને અમારા તનુબેન જો ખાય, મજા આવે તનુ મેથીની ભાજી કડવી.
ફુલેવરનું શાક.
અને જો અમારે શેરબેન આ તો જો એકલી ચોકલેટ જ ખાય, ચોકલેટ ખામાં.
લોલીપોપ.
અને અમારા ભમાબેન જો શું કરે ભમા?
કાંઈ નહીં, બેઠી શેરડીમાં જવાનું છે.
કે મહેંદી લીધી આમ તો શેરડીમાં જવાનું છે, કઈ લગ્નમાં નહીં જવાનું, તે મહેંદી લીધી. તો ચાલો તનુબેન, આપણે ખાઈ લેવું ને હવે.
ફોન આવી ગયો છે હમણાં રમાભાઈનો, ગાડી નાથી નીકળી ગઈ છે. કાયમ ઘા વાળું કરી લઈએ હવે. હાલો બધે વાળું કરવા.
તો ચાલો હવે આપણે પણ વાળો કરી લઈએ. આપણે પણ થાકી ગયા છે, ભાવનગર ગયા હતા અને આજને આજ બેનને જવાનું છું પાછું શેરડીમાં.
મેથીની ભાજી દસરી.
તો જો બેનુને બધાને શેરડીમાં જવાનું છે, તો એનું વાહન આવી ગયું છે. જો તમે જો આ રમાભાઈ છે, મારા ફઈન છોકરો, બધા માણસો છે ભરેલા ને મોટી ગાડી છે. હવે એમાં સામાન ભરવાનો છે. જો આવી રીતે સામાન ભરીને જાય છે બધા હેરડીમાં.
આ શું છે આ ટાઢું?
એક વર્ષ પછી હું જઈશ શેરડીમાં, પહેલી વાર જાય.
બાકી છે કે હવે કઈ? આ કઈ મેં તો કર્યા. આ ભાઈ હેઠા દે અહીંયા.
બસ પાછો ઉતરશે.
આ કેવા ઉતર્યા, ચડી ઉતરી જા.
અમારે સેજુ બેને જવું લાગે છે. સેજુ બેને સેજુ.
મને જવાનું પરીક્ષા દેવાની.
તો જો સા બની ગઈ છે. તો જો સા પીવે છે રમાભાઈ. જો અહીંયા બધા સા પીવે છે.
ઓલે હેરડી ગાડી નું અમે મેકાઈ જતા.
આવજો ભમાબેન. તો જો આ અમારી માસી ને છોકરી છે સંપાબેન. તો જો સા પીવે છે, હેરડીમાં જાય છે. અરે
પછી મારી ભાભી છે, આ સંપા ભાભી.
પછી અમારી ભાભી છે, આ પેલે વ્લોગમાં પણ આવી જશે. ધ્યાન રાખજો અમારી બેનોનું.
વો વો ભાઈ.
તાર પટેલ ને તો ઉતાર.
પછી અહીં જરા અમારે પટેલ હંમેશા પીવો.
જાયગા છે નીતાબેન ની આમ અંદર બેઠા. જાઓ નીતાબેન ટાટા કરે. એ બધા હાસવીન રહેજો ને હપીન કામ કરજો. હો વિજય, ધ્યાન રાખજે હો ને.
ઓ એમ કા ફૂઈ ને
હો ને બાત તો નહીં તું ફોન કરજે.
ભોમી આરે બહુ બાધે, આ ભોમી આરે ભોમલી આરે બહુ બાધે.
તાર નામ શું હે? રવિ. આ રવિ છે ને વિજય છે. આ કા બે હેડી કાપા જાય છે. આને લેતા જાજો. ટાટા.
તો જો મિત્રો, બેનોની બધા વયા ગયા છે શેરડીમાં અને અહીંયા જો અમારી મમ્મી સા પીવે, થોડી હતી જો સા પીવે. અને તનુબેન અહીં લખે અને અમારા શેરબેન અહીં અને વસંતબેન ભાણા ઉઠકે ઓલા પણ. તો અત્યારે હવે બધું સોનું સોનું લાગે, જો સોનું સોનું લાગે, હા કઈ દેકારો નહીં થતો, સોનું સોનું લાગે ને બા.
મને તો છે ને દેખાડા વિના સારું જ ન લાગે.
તો બેનોની હેરડીમાં વહી ગયો ને એટલે હવે કાંઈ બહુ આમ ગમે નહીં, હાલ લાગે નહીં, પણ કામ તો કરવું પડે. તો બસ આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળશું પાછા એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો.